સરકાર નવી સરકાર આવી ગઈ નવા મિનિસ્ટરો આવી ગયા નવા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને અભિનંદન પાઠવ્યો સાથે સાથે બે હજાર ચોવીસનું પેકેજ રોડે રખડે છે બે હજાર ચોવીસની અતિવૃષ્ટિમાં એ દિવાળીના ટાઈમે અમે ધરણા કર્યા આંદોલનો કર્યા પેકેજના નામે ડિકલેરેશન કર્યું અને રાઘવજીભાઈ પટેલે પંદર ટકા પેકેજ આ જિલ્લાને નથી પહોંચાડ્યું આ જિલ્લાની અંદર સાતસો ગામડા એ પેકેજથી વંચિત છે ત્યારે પડ્યા ઉપર પાટું ફરી વાર કુદરતે માર્યું છે આ ખેડૂતો ઉપર ત્યારે સેટેલાઇટની વાતો બંધ કરો સર્વે ની વાતો બંધ કરો રિયાલિટી જે હાલ પાથરા તણાઈ રહ્યા છે સોયાબી બગડી રહ્યા છે કપાસ બગડી રહ્યો છે આખા એ ગુજરાતની સાથે અમરેલી જિલ્લાના ખેડૂતોના દેવા માફી થાય એના માટેનો પત્ર લખ્યો છે ને કુંભકર્ણની ની નિંદ્રામાંથી સરકાર બહાર આવે પ્રલોભનો આપવાનું બંધ કરે અને ખેડૂતના ડાયરેક્ટ દેવા જે મનમોહનસિંહ સરકારે કર્યા હતા એવા દેવા માફ કરેનો એનો પત્ર લખ્યો